નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. નર્મદાના પાણીની પાઇપલાઇનની દેખરેખ રાખતું તંત્ર પાંચસો ફૂટની લાઈન બદલાવવાને બદલે વીસ વાર વારંવાર રિપેર કરે છે. છત્રીસ કલાકથી પાઇપમાં ગાબડાથી પાણીનો વેડફાટ થાય છે. ખેડૂતોના સંગઠને આક્રોશ વ્યક્ત કર્યો. bhuj જતી નર્મદાની લાઇનમાં રતનાલના નવા બાયપાસની બાજુમાં જ છેલ્લા છત્રીસ કલાકથી ગાબડું પડેલ છે. લાખો લીટર પાણીનો વેડફાટ થાય છે અને થયેલ પણ છે. ક્યાંક પીવાના પાણીની પણ સમસ્યા છે, તો પણ તંત્રની નીંદર ઉડતી નથી. અત્યાર સુધી કોઈ કામગીરી થયેલ નથી. રતનાલની ચુંબડક માર્ગ ઉપર નવા બાયપાસની એક્ઝેક્ટ બાજુમાં જ અવારનવાર પાઇપલાઇન તૂટે છે. આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, ગાયોની ગૌશાળા છે, ત્યાં રોજ પાણી ભરવાથી પાણી ભરાવાથી માખી મચ્છરનો ખૂબ ઉપદ્રવ રહે છે અને રહેણાંક વિસ્તાર તેમજ ચંદિયા રોડના વાહનોને અવરજવરમાં મુશ્કેલી રહે છે અને કાયમી પાણી ભરાવાના કારણે રસ્તાની પણ હાલત ખરાબ થઈ ગયેલ છે અને કાયમ રસ્તામાં જ તેમજ આજુબાજુમાં પાણી ભરાવાથી મોટી મુશ્કેલી સર્જાય છે. છેલ્લા ઘણા સમયથી લાઇન તૂટવામાં એક મહિનો કોરો જતો નથી, પણ માત્ર થીગડું મારી કામ ચલાવાય છે અને માત્ર પાંચસો ફૂટના અંતરમાં જ અંદાજે વીસથી પચીસ વખત લાઇન તૂટેલ છે. તો માત્ર પાંચસો ફૂટ લાઇન બદલાવવામાં આવે તો કોઈ સમસ્યા ન થાય તેમ છે, પરંતુ આજ સુધી માત્ર થીગડા મારી અને કામ ચલાવાય છે. માટે હવે આ પાંચસો ફૂટ માત્ર પાઇપ બદલી નાખવામાં આવે તો સમસ્યાનો અંત આવી શકે તેમ છે. માટે તત્કાલ લાઇન નવી નાખી સમસ્યાનો અંત લાવવામાં આવે તેવી માંગ છે તેમ anjar ભારતીય કિસાન સંઘે જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.